ના, ગુજરાત તો પ્રગતિ નહીં કરે, એ તો પાછળ જ રહેવાનું.
અચ્છા, અને આજની યુવા પેઢીને શું સંદેશ આપવા માંગો છો?
યુવા પેઢી તો અત્યારે ખોટા ધંધા કરે, વ્યસનો કરે, એવું બધું. અત્યારે યુવા પેઢી એ બધા કરે, દારૂ, ડ્રગ્સ, આ બીજી સિગારેટો બધું પીવાનું વધારે ચાલે.
તમને લાગે છે ગુજરાતમાં એવું બધું થાય છે?
હા, ગુજરાતમાં બહુ થાય છે. અમદાવાદમાં તો ફૂલ ચાલે છે. અમદાવાદમાં તો ઠેર ઠેર બધા અડ્ડાઓ છે દારૂના.
અચ્છા, બાકી એટલે યુવા પેઢીને એનાથી બચવું જોઈએ.
એનાથી બચવું જોઈએ, હા. અમદાવાદમાં તો હું અમદાવાદ રહ્યો 50 વર્ષ.
તો તમે જ્યારે જવાન હતા તો ત્યારે આ આટલું બધું દૂષણ હતું?
ના, આટલું નહોતું દૂષણ, પહેલાં ઓછું હતું. અત્યારે આ 10 વર્ષથી વધારે વધી ગયું છે. આ 10 વર્ષમાં બહુ વધી ગયું, પહેલાં નહોતું.
પહેલા લોકો શું કરતા હતા એટલે?
પહેલાં મજૂરી મળે, મજૂરી કરતા, નોકરી કરે, ધંધો કરે, નાનો મોટો ધંધો કરે, એવું બધું કરતા ના ગુજરાન ચલાવવા માટે.
અચ્છા, અને તારે?
અત્યારે તો બધા યુવા પેઢીમાં તો લોકો રખડતા હોય, દારૂ પીતા, ડ્રગ્સ પીતા હોય, એવું બધા એવા ધંધા ચાલુ હોય અત્યારે ફૂલ. આખા અમદાવાદમાં તો બહુ ચાલે છે.
અચ્છા, તો ગુજરાત આમ નામ પ્રગતિ કરતું રહેશે તો પછી?
ના, ગુજરાત તો પ્રગતિ નહીં કરે, એ તો પાછળ જ રહેવાનું.
અચ્છા, આ બધાના કારણે?
આ બધાના કારણે.
Thank you.